બે હજાર ત્રેવીસ પૂરું થવામાં છેલ્લા બે દિવસો બાકી છે અને આ છેલ્લા દિવસો દરમિયાન આપણે આખા વર્ષ દરમિયાન જે મહત્વની ઘટનાઓ બની હોય, કોઈ મેજર ઇવેન્ટ્સ થઈ હોય એને યાદ કરી રહ્યા છીએ, યાની કે બે હજાર ત્રેવીસ રિકેપ. ત્યારે આજે આપણે વાત કરવાના છીએ બોલિવૂડની. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. બે હજાર બાવીસ કરતાં બે હજાર ત્રેવીસ જે છે બોલિવૂડ માટે ઘણા ખરા અર્થે જે છે એ સફળ સાબિત થયું છે. ત્યારે સૌથી વધારે હાઈ રેટિંગ્સ જે બોલિવૂડ મૂવીને મળ્યા છે એની વાત કરીએ, સૌથી વધારે રેટિંગ્સ મળ્યા છે સેમ બહાદુરને આઠ પોઈન્ટ બે રેટિંગ્સ મળ્યા છે. ત્યારબાદ સેકન્ડ નંબર ઉપર છે ઓએમજી ટુ સાત પોઈન્ટ સાત રેટિંગની સાથે અને ત્રીજા નંબર પર છે ગદર ટુ સાત પોઈન્ટ છ રેટિંગની સાથે. હવે વાત કરીએ બોક્સ ઓફિસ કલેક્શનની, તો એમાં સૌથી પહેલા નંબર ઉપર આવે છે જવાન, સાત પોઈન્ટ એક રેટિંગ મળ્યા છે અને બોક્સ ઓફિસ કલેક્શન થયું છે અગિયારસો ને અડતાલીસ કરોડ. ત્યારબાદ બીજા નંબર ઉપર આવે છે પઠાણ, પાંચ પોઈન્ટ નવ રેટિંગની સાથે એક હજાર પચાસ કરોડનું કલેક્શન જે થયું છે. ત્રીજા નંબર ઉપર છે એનિમલ, છ પોઈન્ટ નવ રેટિંગ છે અને આઠસો ને એંસી કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન થયું છે. ત્યારબાદ જે વેબ સિરીઝનો દબદબો અત્યારે શરૂ થયો છે ત્યારે એની પણ વાત કરીએ કે આ વર્ષમાં સૌથી વધુ જોવાયેલી વેબ સિરીઝ કઈ છે, તો એમાં આવે છે સ્કૂપ, દહાડ, રાણા નાયડુ, અસુર ટુ, કોહરા, the night manager, Farzi, the Railwayman અને સિર્ફ એક બંદા કાફી હે. આ વેબ સિરીઝ સૌથી વધુ આ વર્ષ દરમિયાન જોવાયેલી છે. ત્યારે તમારી સૌથી ફેવરિટ મૂવી કે વેબ સિરીઝ કઈ હતી જરૂરથી કમેન્ટ કરો.